નમસ્કાર દર્શક મિત્રો, વીડિયો જોઈને તમે પણ જોઈ જશો. વિડીયોમાં જે શખ્સ તમે જોઈ રહ્યા છો એમના માટે લાખ બે લાખનું નહીં, પરંતુ તેમના માટે 96 લાખ રૂપિયાનું લેણું છે, 96 લાખથી વધારે. શું છે સંપૂર્ણ ઘટના બતાવું હું તમને. પહેલાં તો તમે વીડિયો ક્લિપ જુઓ, પછી આગળ તમને વાત કરું આ શાના માટે લેણું છે અને આવું ન કરવું જોઈએ. ખરેખર વીડિયો જોઈને તમે પણ જોઈ જશો.
तो ये बोलते हैं कि ऑनलाइन गेम जो है सर, ये जो टीवी पे ऐड आता है हर जगह, इससे सर बहुत सारे बच्चों का नुकसान होता है सर। बहुत लोग अपनी लाइफ ख़त्म कर देते हैं।
कैसे गवाएं?
अभी मेरे ऊपर 96 लाख रुपए का कर्ज है।
कितने?
96 लाख।
96 लाख रुपए का कर्ज है।
यस सर। मेरी माँ टीचर है सर।
तुम्हारी माँ
टीचर है और मेरी माँ हमसे बात नहीं करना चाहती हैं क्योंकि हम।
अंदर आओ। घर का कोई और लोग नहीं? रो मत, बिल्कुल रोगे नहीं, बिल्कुल नहीं रोगे।
कोई नहीं, कोई नहीं, कोई बात नहीं करता।
हाँ?
अगर हमको कुछ हो भी जाएगा रोड पे ना, वो तो देखने नहीं आएंगे।
इसलिए कि तुमने खेला और उसके बाद कर्ज है।
हाँ, और लोग परेशान करते हैं।
तुमने कहा किससे?
હવે મિત્રો, આ મોટા મોટા સેલિબ્રેશન છે, બરોબર છે, તે પ્રમોશન કરે છે. હવે તમને અંદર ખબર તો છે, પ્રમોશન તેમને લાખો કરોડો રૂપિયા મળે, બરોબર છે. હાલ તેમનું તો થઈ જાય, પરંતુ જે આ લોકો વાહે છે એનું પણ જોવું પડે. હાલ તમને અંદર ખબર હશે કે હાલ જેને લત લાગી જાય તો એને બસ બીજું કાંઈ નથી દેખાતું, કરોડપતિ જ બનવું એવું છે. આવા જે ગરીબ લોકો હોય છે, હાલ એ કેમ કરી પૈસો ભેગો કર્યો હોય છે તેમના મા બાપે. હાલ એ ભાઈના મા બાપ નથી એમને બોલાવતા, નથી એમને ઓળખતા, એને કાંઈ પણ થાય તો તેમને જોવા પણ નથી આવતા. અને હાલ મમ્મી એમના ટીચર છે છતાં પણ આવું કરી રહ્યા છે. હાલ આવા ગરીબ લોકો કેમ કરી પૈસો ભેગો કર્યો છે તેમના મા બાપ જ જાણે. હાલ તમને અંદર ખબર રહેશે તો હાલ ટીવી ઉપર, હાલ સોશિયલ મીડિયામાં હર જગ્યાએ આવા એડ આવે છે, મોટા મોટા સેલિબ્રેશનો. તો આવું ન કરવું જોઈએ. હાલ આવા લતથી દૂર જ રહેવું જોઈએ. મારું તો એવું કહેવાનું છે, કોઈ પણ હાલ ફોરવર્ડ થાય છે, હાલ અલગ અલગ સોશિયલ મીડિયામાં ખૂબ એવી રીતના છે જે લૂંટવા જ બેઠા છે, બીજો કાંઈ તેમનો ધંધો જ નથી. પરંતુ આ કાંઈ કોઈ મતલબ નથી. હાલ ખરેખર આવા સમાચાર જોઈને દુઃખ થાય છે. હવે 1-2 લાખનું નહીં, પરંતુ 96 લાખ રૂપિયાનું લેણું છે, 96 લાખથી વધુ લેણું છે એમનું. અને હાલ ખરેખર આવું ન કરવું જોઈએ. આના વિશે તમારે જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જ્યાદા જ્યાદા શેર કરો. જે પણ ઘટના હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને તમે પણ આવું ઓનલાઈન રમતા હોવ તો બંધ કરી દેજો, કારણ કે અત્યારમાં તમને સારું લાગશે 2-3 દી. અને ઓનલાઈનનું એક એવી રીતની છે કે હાલ પહેલાં તો તમને એ જીતાડે અને પછી તમારું જે પણ હોય એ હંધું ખેંચી લે. હાલ તમે અંદર રમતા હશો તો તમને ખબર તો હશે, તો પહેલાં લાલચ આપે ને પછી તમારું જે પણ હોય એ ખેંચી લે છે. તો આવાથી દૂર રહેવું અને આવાથી સાવધાન રહેવું. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના અને વિડીયોને જ્યાદા જ્યાદા શેર કરો તાકે હર નાગરિક કો ખબર પડે કે આવું ન કરવું જોઈએ. ધન્યવાદ.